Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી વિજલપોર પાલિકાનું ચારસો છ્યાસી કરોડનું બજેટ થયેલું રજૂ. ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં મહાજન પેનલની થયેલી ભવ્ય જીત. શહેરમાં ગંદા પાણીની બુમરાણ, માણેકલાલ રોડના રહીશોનો પાલિકા કચેરી ઉપર હલ્લાબોલ. બાના ક્લબમાં યોજાઈ વોલીબોલ ટુર્નામેન્ટ. મહાનગરપાલિકાનું જાહેરનામા પહેલા નવસારી વિજલપોર નગરપાલિકાનું અંતિમ બજેટ રજૂ થયું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ચારસો છ્યાસી કરોડનું વિકાસલક્ષી બજેટ પાલિકાના કારોબારી અધ્યક્ષ દ્વારા સામાન્ય સભામાં રજૂ થયું હતું. નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા થઈ હતી. આ જાહેરાત બાદ નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગર બનાવવાનું જાહેરનામું બહાર પડે તે પહેલા નવસારી વિજલપોર નગરપાલિકાનું અંતિમ બજેટ સોમવારે રજૂ થયું હતું. પાલિકાના કારોબારી અધ્યક્ષ પિયુષ ગજેરા દ્વારા ચારસો છ્યાસી કરોડ રૂપિયાનું વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. નવસારી પાલિકા ભવિષ્યમાં મહાનગર બનવા તરફ જઈ રહ્યું છે, ત્યારે વર્તમાન શાસક પક્ષ દ્વારા વિકાસને ધ્યાને લઈ મહત્વના પ્રોજેક્ટ્સ આ બજેટમાં આવરી લેવામાં આવ્યા છે.
આ બજેટનો વિપક્ષ કોંગ્રેસના એકમાત્ર મહિલા સભ્ય તેજલ રાઠોડ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પાલિકા મહાનગરમાં રૂપાંતરિત થશે ત્યારે સદર બજેટ ઉપર કામ થશે કે મહાનગર જાહેર થયા બાદ સરકાર અન્ય પોલિસી અપનાવશે તે ભવિષ્યમાં માલુમ પડશે. ચારસો છ્યાસી કરોડના બજેટને પાલિકાના સભ્યો દ્વારા આવકારવામાં આવ્યું હતું. જગદીશ મોદી, નરેશ પુરોહિત દ્વારા બજેટમાં વિજલપોરના કામોનો સમાવેશ કર્યો છે તે બદલ બજેટને સમર્થન આપ્યું હતું. વોર્ડ નંબર બારના ચેતન પટેલ અને વોર્ડ નંબર તેરના પ્રશાંત દેસાઈ દ્વારા પણ બજેટને આવકારવામાં આવ્યું હતું. આ બજેટમાં દુધિયા તળાવ નજીક આવેલ જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટર રીડેવલપમેન્ટની કામગીરી સમાવવામાં આવી છે. વોર્ડ નંબર એકમાં આવેલ મફતલાલ તળાવને દેસાઈ તળાવ સાથે ઇન્ટરલિંકિંગ કરવાની કામગીરી, વોર્ડ નંબર તેરમાં આધુનિક ફાયર સ્ટેશનની કામગીરી, શહેરમાં વિવિધ નવા ડીપીના રસ્તા બનાવવાની કામગીરીનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આજ રોજ જ્યારે નવસારી વિજલપોર નગરપાલિકાનું ચારસો ને છ્યાસી કરોડનું વિકાસલક્ષી બજેટ રજૂ થયું છે, તેને હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. એમાં અમે અત્યારે સુધીમાં જે બે હજાર ચોવીસ પચીસનું બજેટમાં અમે જે આગામી કામો કરવાના છે તેમાં નવીનીકરણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વોર્ડ નંબર તેરમાં નવીનીકરણ ફાયર સ્ટેશન, અદ્યતન લાઇબ્રેરી, વોર્ડ નંબર એકમાં થાણા તળાવ બ્યુટિફિકેશન, રખડતા ઢોરો અને નવીનીકરણ પાંજરાપોળ અને એનિમલ હોસ્ટેલ બનાવવાની કામગીરી કરવાનું અમે આયોજન કરવામાં આવેલ છે. વધુમાં કાલિયાવાડી ખાતે નવીનીકરણ નવીન ચોવીસ મીટર પહોળા પહોળાઈના બ્રિજનું કામ, કલેક્ટર કલેક્ટરશ્રીની કચેરીથી તિઘરા સુધીના રસ્તાના વાઇન્ડિંગનું કામગીરી, નગરપાલિકાની બાજુમાં આવેલા જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટર રીડેવલપમેન્ટની કામગીરી, નવસારી શહેરમાં વિવિધ નવા ડીપીના રસ્તાઓની કામગીરી કામગીરી કરવામાં આવશે. વોર્ડ નંબર એકમાં મફતલાલ તળાવને દેસાઈ તળાવ સાથે ઇન્ટરલિંક કરવાની કામગીરી પણ અમે આ આયોજનમાં લીધું છે. આ રસ્તા લાઇટ કામગીરી, રસ્તા લાઇટ, વેરાવળ જકાતનાકા પાસે રિંગ રોડ ખાતે સર્કલની કામગીરી બનાવવાની ને આગવી ઓળખ અંતર્ગત રેલવે સ્ટેશન ખાતે ડાયમંડ સર્કલની રિનોવેશનની કામગીરી, ટેકનિકલ હાઈસ્કૂલથી છાપરા રોડ સુધીનો રસ્તો અઠ્ઠા અઢાર મીટર વાઇડિંગ કરી પહોળો કરવાની કામગીરી પણ અમે આ આ બજેટમાં લીધું છે. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા મુખ્ય રસ્તાઓ જેમ કે સ્ટેશનથી ફુવારા સુધી, સયાજી લાઇબ્રેરી ટેકનિકલ સુધી, ઝૂલેલાલ દ્વાર વિજલપોર ખાતે ગંગા તળાવ અને ગામ તળાવની વિકાસની કામગીરી, હાસાપોરથી કેવલિયાધામ સુધીની રિંગ રોડ બનાવવાની કામગીરી, ગ્રીડથી જૂના થાણા સર્કલ સુધીના રસ્તાઓને વાઇડિંગની તેમજ લાઇટિંગ કરીને હેરિટેજ લુક આપી સુશોભિત કરવાની આયોજન પણ અમે કર્યું છે.
Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની રસપ્રદ રહેલી ચૂંટણીમાં મહાજન પેનલનો ભવ્ય વિજય થયો હતો. ચેમ્બરના પ્રમુખ પદે રાજેન્દ્ર દેરાસરિયા, માનદ મંત્રી પદે જીતેન્દ્ર પણસારા સહિતના પેનલના હોદ્દેદારો વિજેતા બન્યા હતા.
Navsari district chamber of commerce જિલ્લાના ઉદ્યોગ અને વેપારીઓની સંસ્થા છે. આ ચેમ્બરમાં દસ વર્ષ બાદ ચૂંટણી યોજાઈ હતી. તે પહેલાં સર્વસંમતિ સાથે હોદ્દેદારોની વરણી થતી હતી, પરંતુ આ વર્ષે ઉદ્યોગપતિ અને વેપારીઓની આ સંસ્થામાં હોદ્દેદારો માટે સર્વસંમતિ નહીં સંધાતા ચૂંટણીની નોબત આવી હતી. નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સહિતના હોદ્દાઓ માટે બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. મહત્વની મનાતી આ ચૂંટણી માટે મહાજન પેનલના રાજેન્દ્ર દેરાસરિયા અને વિકાસ પેનલના વિનોદચંદ્ર દેસાઈ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. પચીસમી તારીખ રવિવારે નવસારી હાઈસ્કૂલમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. મતદાન પ્રક્રિયા સરળતાથી પાર પડે તે માટે ચાર મતદાન બૂથોમાં મતદાન યોજાયું હતું. Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીના સત્તરસો બ્યાસી જેટલા નોંધાયેલા સભાસદોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો અને તેમના પસંદગીની પેનલના ઉમેદવારોના નિશાન ઉપર પોતાનો મત આપ્યો હતો. નવસારી જિલ્લાના ઉદ્યોગકારો, વેપારીઓ, સહકારી સંસ્થાના આગેવાનોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. વેપારી મંડળની ચૂંટણીને લઈને મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદારોએ મતદાન કરવા માટે લાઈનો લગાવી હતી. મહાજન પેનલ અને વિકાસ પેનલના પ્રમુખ, ઉપપ્રમુખ, માનદ મંત્રી, સહમંત્રી, ખજાનચી સહિતના ઉમેદવારોના નિશાન ઉપર મતદાન થયું હતું. આ ચૂંટણીમાં સત્તરસો બ્યાસી મતદારોમાંથી નવસો ચોત્રીસ જેટલા મતદારોએ મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી. ચૂંટણી અધિકારી તરીકે એડવોકેટ સીપી નાયક, માધુભાઈ કથિરિયા અને જગદીશ શાહે ફરજ નિભાવી હતી. રવિવારે મોડી સાંજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મહાજન પેનલ અને વિકાસ પેનલ વચ્ચે યોજાયેલી આ ચૂંટણીમાં મહાજન પેનલ વિકાસ પેનલ ઉપર ભારે પડી હતી. મહાજન પેનલનો ભવ્ય વિજય થયો હતો. ચેમ્બરના ખજાનચી પદે સંજય ગાંધીનો ભવ્ય વિજય થયો હતો. વિકાસ પેનલના અરવિંદ મિસ્ત્રી સામે સંજય ગાંધીનો વિજય થયો. દ્વિતીય સહમંત્રી તરીકે પરિમલ દેસાઈ ચૂંટાઈ આવ્યા હતા. પ્રથમ સહમંત્રી પદે રમેશ એરવડિયાનો ભવ્ય વિજય થયો હતો. રમેશ એરવડિયાને તેમના સમર્થકોએ વધાવી લીધા હતા. મહાજન પેનલના જીતેન્દ્ર પણસારાને વધાવી લેવામાં આવ્યા હતા. ચેમ્બરના ઉપપ્રમુખ તરીકે નવસારી ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરીના સંચાલક હરીશ મંગનાણી સૌથી વધુ મતો સાથે વિજેતા થતા તેમના સમર્થકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. તેમની આ ભવ્ય જીતને વધાવી લેવામાં આવી હતી. પ્રથમ ઉપપ્રમુખ તરીકે નીતિન કંસારા વિજેતા થયા હતા. આ રસપ્રદ ચૂંટણીમાં મહાજન પેનલના રાજેન્દ્ર દેરાસરિયા અને વિકાસ પેનલના વિનોદચંદ્ર દેસાઈ વચ્ચે સીધી ટક્કર થઈ હતી, જેમાં મહાજન પેનલના રાજેન્દ્ર દેરાસરિયાનો નેવ્યાસી મતોની સરસાઈ સાથે ભવ્ય જીત થઈ હતી. ચેમ્બરના પ્રમુખ તરીકે રાજેન્દ્ર દેરાસરિયા વિજેતા થયા હતા. નવસારી ચેમ્બર ઓફ કોમર્સના મહાજન પેનલનો ભવ્ય વિજય થયો હતો.
જવાબદારી હવે અત્યારે તો શું આપને વાત કરું, હજી હું ત્યાં જઈશ, ચેર પર બેસીશ અને પછી જે કંઈ બી પ્રશ્નો આવશે એના યોગ્ય સ્થળે રજૂઆત કરીને એની એનો નિકાલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું.
આ મહત્વનું છે ચેમ્બર ઓફ કોમર્સ મહાનગરપાલિકા પર થવાનું છે, ધંધા રોજગાર તેમજ શહેરના વિકાસ માટે શું ભૂમિકા રહેશે
બસ પોઝિટિવ થિંકિંગ રાખી અને નગર મહાનગરપાલિકામાં અને અમારા ઉર્જાવાન સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અને રાકેશભાઈ જે અમારા લોકપ્રિય એમએલએ છે, એમને વખતો વખત જે કંઈ બી રજૂઆત કરવી પડે તે રજૂઆત કરી અને એ વિકાસ માટેની વાત કરશું.
આ મારી જીત નથી, આ ખરેખર સભાસદોની જીત કહેવાય. ચેમ્બરના ચેમ્બર ઓફ કોમર્સના જે સભાસદોએ મને સહકાર આપ્યો છે અને મને જીત બનાવી છે એ એ લોકોની જીત ગણાય. હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ચેમ્બર ઓફ કોમર્સ અને મહાજન ગુરુ મહાજન પેનલને જે વિજય બનાવ્યો છે તે બદલ તમામ સભાસદોનો આભાર વ્યક્ત કરું છું.
મારું પોસ્ટ ટ્રેઝરરનું છે. છેલ્લા સાત ટર્મથી હું બિનહરીફ ટ્રેઝરર તરીકે ચૂંટાતો આવતો હતો. સાત વર્ષમાં કરતાં બી છેલ્લા બે વર્ષમાં ભરતભાઈ સાથે જે મને કામ કરવાનો મોકો મળ્યો હતો, એની અંદર બંધારણની અંદર જે ચેમ્બરનું હતું એની ફેરફાર, છેલ્લા ચોસઠ વર્ષથી જે રજિસ્ટ્રેશન નહીં થતું હતું ટ્રસ્ટનું, ટ્રસ્ટ બનાવી એનું રજિસ્ટ્રેશન કર્યું, ટ્રસ્ટ બનાવી એનું રજિસ્ટ્રેશન કર્યું અને આવનારા દિવસોમાં અમે હજુ ઉત્તરોત્તર આ સંસ્થાને ઉત્તરને ઉત્તર પ્રગતિના પંથે અમે લઈ જઈશું. અત્યારે હાલમાં નરેન્દ્રભાઈએ જે આપણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની જે જાહેરાત કરી છે એમાં જે કંઈ અમારાથી બનશે એટલા પ્રયત્નો ચેમ્બર દ્વારા અને હિસાબ કિતાબની દ્રષ્ટિએ જે કંઈ હશે હું આગળ લઈ જવાના હું પ્રયત્ન કરીશ.
હું માનદ મંત્રી તરીકે મારો જે વિજય થયો છે Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીમાં, જેનો મને પણ કોઈનો બી સહકાર મળ્યો છે, એ સૌનો પહેલાં તો હું આભાર માનું છું. અને આ સંસ્થામાં મને જે કામ કરવાનો મોકો મળ્યો છે એ વધારે ને વધારે આગળ વધે સંસ્થા એવું હું કાર્ય કરીશ.
નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સની આજે સાત હોદ્દા માટેની ચૂંટણી નવસારી હાઈસ્કૂલ ખાતે સવારે નવથી ચાર દરમિયાન યોજવામાં આવેલી હતી અને ત્યાર પછી મતગણતરીના અંતે મહાજન પેનલના સમગ્ર તમામ સાતે સાત ઉમેદવારો વિજયી થયા છે. ખૂબ સરસ મજાના વાતાવરણમાં અને ચેમ્બરના મતદારોએ ખૂબ જ સારો સહકાર આપી અને સાથે સાથે અમારી સાથે પોલીસકર્મી, સરદાર પટેલ વિદ્યાભવનના સ્ટાફ તેમજ જે અમારા સ્વયંસેવકો હતા એણે ખૂબ સુંદર કામગીરી કરી છે. વિજેતા અને સામે તમામ ઉમેદવારોએ પણ અમને ખૂબ સહકાર આપ્યો છે. તમામનો અમે દિલથી આભાર માનીએ છીએ. ચેમ્બર ઓફ કોમર્સના મુખ્ય કમિશનર, ચૂંટણી કમિશનર તરીકે ચૂંટણી ચૂંટણી સંચાલનની જે તક મળી એ બદલ હું, મારા સહાધ્યાયી જગદીશભાઈ શાહ અને સીપી નાયક, અમે ત્રણે પણ ખૂબ સુંદર કામગીરી કરી અને ખૂબ લોકોનો સહકાર મેળવી અને આ આયોજન સુપેરે પાર પાડ્યું છે. અને સાથે સાથે પત્રકાર મિત્રો અને મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહકાર આપ્યો છે, એ બદલ એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નવસારી શહેરના માણેકલાલ રોડ વિસ્તારના રહીશો ગંદા પાણીની સમસ્યાથી પરેશાન બન્યા. વારંવારની રજૂઆતો છતાં પ્રશ્નનો ઉકેલ નહીં આવતા ગાયત્રી એસ્ટેટ સહિતની સોસાયટીના રહીશો ગંદા પાણીની બોટલ સાથે ચીફ ઓફિસર પાસે પહોંચ્યા હતા.
નવસારી શહેરના દરેક વિસ્તારમાં ગંદા દૂષિત પાણીની સમસ્યા હવે વિકરાળ બની રહી છે. દશેરા ટેકરી, પશ્ચિમ વિસ્તાર, વિજલપોર બાદ હવે શહેરના મધ્યમાં આવેલા માણેકલાલ રોડ સ્થિત સોસાયટીઓમાં દૂષિત પાણીની બુમરાણ ઉઠવા પામી છે. માણેકલાલ રોડ પાસે આવેલ ગાયત્રી સોસાયટી તેમજ તેની આજુબાજુમાં આવેલ સોસાયટીઓમાં છેલ્લા પંદરથી વીસ દિવસથી દૂષિત પાણી આવે છે. પાલિકા દ્વારા સ્વચ્છ અને શુદ્ધ પાણી જનતાને આપવાની ફરજ છે, પરંતુ શહેરમાં લોકોના ઘરના નળમાંથી દુર્ગંધયુક્ત ડ્રેનેજના પાણી સાથે મિશ્રિત થયેલું પાણી આવે છે. સ્થાનિક પ્રજા દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત થઈ પાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને ચીફ ઓફિસર જેયુ વસાવાના ટેબલ ઉપર દૂષિત દુર્ગંધયુક્ત પાણીની બોટલ મૂકી ફરિયાદી સ્થાનિકોએ બોટલમાં ભરેલ પાણી પીવા માટે પડકાર ફેંક્યો હતો. પાલિકાના ચીફ ઓફિસરે સમસ્યા અડતાલીસ કલાકમાં નિકાલ થઈ જશે એ પ્રકારની હૈયા ધરપત આપી ત્યારે સ્થાનિકોએ ચીફ ઓફિસર જેયુ વસાવાને જણાવ્યું હતું કે અડતાલીસ કલાકમાં સમસ્યા હલ નહીં થાય તો તમે અમારા ઘરે સ્નાન કરવા માટેનું નોતરું પાઠવીએ છીએ. ચીફ ઓફિસરે સ્થાનિકોને સભ્યતામાં રહેવાની ચીમકી આપતા ફરિયાદી સ્થાનિકો ચીફ ઓફિસર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. નવસારી વિજલપોર પાલિકાના વોટર વર્ક્સ કમિટીના ચેરમેન ચેતન પટેલને દુર્ગંધયુક્ત પાણીની બોટલ આપી હતી અને દુર્ગંધયુક્ત પાણીની ગંધ પારખવા સ્થાનિકોએ જણાવ્યું હતું.
અમને પાણીની બહુ પ્રોબ્લેમ છે. અત્યારે લગભગ પંદર દિવસથી અમારું પાણી એટલું બધું ગંદુ આવે છે, અંદર જીવડા પણ આવે છે. અને જો તમે નળ ખોલો કે કંઈ કામ કરવા માટે પાણીનું સ્ટાર્ટ કરો તો એટલી બધી વાસ આવે છે કે તમે ત્યાં ઊભા પણ નહીં રહી શકો, કદાચ તમને વોમિટ પણ થઈ જશે, એટલું ગંદુ પાણી આવે છે. અમે પંદર દિવસથી પહેલાં ફોનથી કમ્પ્લેન કરી તો એ લોકોએ કંઈ રિસ્પોન્સ આપ્યો નહીં અમને. પછી લેખિતમાં આપી એપ્લિકેશન તો કહે છે કે કરશું, આવીને કરી પણ ગયા, પણ એનો કંઈ હજુ તોડ મળ્યો નથી અમને. અને આજે અમે અહીંયા કમ્પ્લેન કરવા પાછા મ્યુનિસિપાલિટી પર આવ્યા છે.
ચીફ ઓફિસર શું કહ્યું છે તમને?
એ એમ કહે છે કે અડતાલીસ કલાકમાં અમે તમારું પ્રોબ્લેમ હા કરશું, પણ અમને લાગતું નથી કે એ થશે. અને જ્યારે અમારા જેન્ટ્સ લોકો બધા બોલે છે તો કહે છે કે તમે બોલવામાં માન રાખો અમારું. એ લોકોને કીધું કે તમે આવો અમારે ત્યાં નહાવા માટે કે પાણી વાપરવા માટે તો તમને ખબર પડે કે પાણી કેટલું ગંદુ આવે છે, તો કે કે તમે માન રાખો અમારું.
લગભગ પંદર દિવસથી ગટરનું પાણી અમે પીતા હોય ને એવું લાગે છે અમને, કારણ કે એમાં ગટરની વાસ આવે છે અને પાણી એકદમ કાળું કાળું અને એવું આવે છે. અમારી ટાંકીમાં પણ જીવડા પડ્યા છે, બરાબર છે. પંદર દિવસથી અમે ચેતનભાઈ આપણા વોટર વર્ક્સના ચેરમેન, એમને ફોન પર અમે વાત કરી હતી, પણ એ ભાઈ હતા હોસ્પિટલમાં બિચારા, એટલે કદાચ એમ કે હું હોસ્પિટલમાં છું, એમની સાથે એ વાત થઈ. પછી એમણે કોઈને સોંપ્યું, એ લોકો શોધતા હતા, લગભગ પંદર દિવસથી એ લોકો શોધી શોધીને થાકી ગયા, પણ લગભગ એ અમને પછી ફોલ્ટ અમે જાતે શોધ્યો એવું લાગ્યું અમને કે ભાઈ એ ફોલ્ટ અમારો છે ને ઓરેન્જ હોસ્પિટલ પાસે ડ્રેનેજ ઉભરાઈ છે, એ ડ્રેનેજ ઉભરાતી હતી, મતલબ પછી એમને બોલાવવામાં આવ્યા, પછી ડ્રેનેજ ખાતાવાળા આવીને સાફ કર્યું. બીજે દિવસે થોડુંક પાણી સારું આવ્યું. એક દિવસ થયો, બે દિવસ, આજે ત્રીજે દિવસે બી એકદમ એ જ પાણી ઓરિજિનલ જે ગંદુ પાણી આવતું હતું એ જ પાણી હજુ અત્યારે આવે છે.
હમણાં ચીફ સાહેબને અમે રજૂઆત માટે આખી સોસાયટી, અમે લેડીઝો અને બધા અમે ભેગા થઈને અહીંયા આવ્યા છે. સાહેબને રજૂઆત કરી છે. સાહેબે કીધું છે કે અડતાલીસ કલાકમાં એનું સોલ્યુશન લાવી દઈશ. જોઈએ છે હવે અડતાલીસ કલાકમાં સોલ્યુશન આવે કે નહીં આવે.
સાહેબને રજૂઆત કરી, વસાવા સાહેબને, કે તમે પંદર દિવસથી અમે હેરાન થઈએ છીએ, તમે અડતાલીસ કલાકમાં પ્રોબ્લેમ સોલ્વ કરવાનું કેવું છો, તો અમે રિક્વેસ્ટ કરી કે તમે અડતાલીસ કલાક ત્યાં નાહવા માટે આવો તો તમને ખબર પડે કે અમે પંદર દિવસથી કેટલું હેરાન થયા છે એમ. તો કે હવે થઈ જશે કામ, તમે સભ્યતાથી બોલો. હવે આમાં મેં કહ્યું કે ગાળ બોલેલો કે એવું કંઈ બોલ્યો, એવું પણ કંઈ બોલ્યો નથી કે એમને ખરાબ લાગ્યું હોય. હવે આનાથી વધારે સભ્યતા કેવી વધારે સારી રાખી શકું હોય? તે વસાવા સાહેબને કહેજો કે એમને શીખવાડે કે કઈ સભ્યતા રાખવી જોઈએ અમારે.
માણેકલાલ રોડ, ગાયત્રી એસ્ટેટ અને રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ તેમજ ઓરેન્જ હોસ્પિટલના વિસ્તારમાં ગંદા પાણીની ફરિયાદ નગરપાલિકાને મળેલી હતી, જેના અનુસંધાને નગરપાલિકાની ટીમ દ્વારા એને દુરસ્ત કરવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે, પરંતુ એનું સંપૂર્ણ સમાધાન શક્ય બન્યું નથી. પરંતુ નગરપાલિકાની ટીમ દ્વારા એની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને એનું પ્રોપર વેરિફિકેશન કરીને વોટર સપ્લાયની જે લાઇન છે એમાં કોઈ જગ્યાએથી સીવેજનું પાણીનું કન્ટામિનેશન થતું હોય એ શોધી કાઢીને તાત્કાલિક ટોચ અગ્રતાના ધોરણે આ જે ગંદા પાણી વિતરણની જે સમસ્યા છે તેનું સમાધાન થાય તે દિશામાં કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે.
વોલીબોલના સ્વર્ગસ્થ ખેલાડીના સ્મરણાર્થે બાના ક્લબમાં વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં દક્ષિણ ગુજરાતભરમાંથી આઠ ટીમોએ ભાગ લીધો હતો. નવસારીની બાના ક્લબમાં રમતગમતને સંબંધી દરેક ખેલ રમતોનું સફળતાપૂર્વક આયોજન થાય છે. નવસારીના કાલિયાવાડીના રહીશ વોલીબોલના ખેલાડી રાહુલ નાયકાનું ગત મહિનામાં જ માર્ગ અકસ્માતમાં કરુણ મોત થયું હતું. સ્વર્ગસ્થ રાહુલ વોલીબોલનો સારો ખેલાડી હતો અને બાના ક્લબમાં આયોજિત થતી ટુર્નામેન્ટમાં ભાગ લઈ શ્રેષ્ઠ દેખાવ કરતો હતો. નવસારી બાના ક્લબ દ્વારા રાહુલને સ્મરણાંજલિ અર્પણ કરવા રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. આ વોલીબોલ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન નવસારીના જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલના હસ્તે થયું હતું. આ પ્રસંગે એસપી સુશીલકુમાર અગ્રવાલે સ્વર્ગસ્થ રાહુલને સ્મરણાંજલિ અર્પણ કરી પરિવારને સાંત્વના પાઠવી હતી. આ ટુર્નામેન્ટમાં નવસારી, બારડોલી, સોનગઢ, તાપી, સુરત સહિતની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ભાગ લેનાર તમામ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રાહુલને શ્રદ્ધાંજલિ આપી હતી. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે નવસારી બાના ક્લબના પ્રમુખ ભૂપેન્દ્ર દેસાઈ, અશોક ગજેરા વોલીબોલ ટુર્નામેન્ટના દાતાશ્રીઓનું અભિવાદન કર્યું હતું.
રાહુલભાઈ એક નેશનલ પ્લેયર હતા વોલીબોલના અને ખરેખર એક એમનામાં જે ખેલની ભાવના હતી, કોઈ બી આટલા પંદર વીસ વર્ષથી રમતા હતા, કોઈ પણ દિવસ કોઈ જગ્યાએ વાદ વિવાદ નહીં અને એક સારા પ્લેયર તરીકે એવી છાપ ઊભી કરી છે. એના કારણે દરેક સમાજના સુરતથી લઈને
જાદવભાઈ અને પ્રફુલભાઈની ટીમ હાજર થાય. થોડીક ક્ષણોમાં આપણે ટુર્નામેન્ટ ચાલુ કરીશું.
સુરતથી લઈને આપણા સાઉથ ગુજરાતમાં બધા જ સમાજે સહકાર આપ્યો છે. તેમાં બાના ક્લબનો સહકાર બહુ મોટો છે અને એમના જે યુવાનો છે કાલિયાવાડીના, જે અમારા સાથે રમે છે, દરેક પ્લેયર અને એમનો સપોર્ટથી આ ટુર્નામેન્ટ રમાડીએ છીએ. એમના યાદમાં, એમના ફેમિલીને જે સપોર્ટ થાય એના માટે અમે ટ્રાય કરીએ છીએ. અને ખરેખર આપણા નવસારીની જિલ્લાની અને આ બાના ક્લબનો અમે આભાર માનીએ કે એમણે આ અમને સપોર્ટ કર્યો અને આ એક ચાન્સ આપ્યો છે, એ બદલ અમે આભાર માનીએ છીએ.
બાના ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન રાહુલભાઈ નાયકાના સ્મરણાર્થે કરવામાં આવેલ છે. રાહુલભાઈ નાયકા એ ખૂબ જ વોલીબોલનો ખૂબ જ સારો પ્લેયર હતો. આકસ્મિક અવસાનના લીધે એમના સ્મરણાર્થે આજરોજ બાના ક્લબ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. વિવિધ જિલ્લાઓમાંથી આજરોજ નવ ટીમો અહીં ભાગ લીધેલો છે. તેમજ આ ટુર્નામેન્ટનું ઓપનિંગ માનનીય શ્રી નવસારી જિલ્લાના એસપી સાહેબ દ્વારા ઓપન કરવામાં આવેલ છે. અમારી વોલીબોલની જે આ અલગ અલગ ટીમો અલગ અલગ સ્થળોથી આવી છે, તેમને વિનંતી છે કે ખૂબ ખેલદિલીપૂર્વક તમે રમજો. દર વર્ષે અમે આવું આયોજન કરતા રહીએ છીએ.
નવસારી શહેરમાં આવેલી ડાયમંડ ફેક્ટરીમાં આડેધડ પાર્કિંગને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. ફેક્ટરીમાંથી આવતો ભયંકર અવાજ પણ એક ગંભીર સમસ્યા બની છે. નવસારી શહેરના કોર્ટ સંકુલની પાછળના ભાગે એક કંપની શરૂ થઈ છે. આ કંપનીમાં હજારો કામદારો, વર્કરો કામ કરે છે. કંપની કોઈ પ્રકારના નિયમોનું પાલન કરતી નથી. હજારો કામદારો ધંધો રોજગાર કરવા કંપનીમાં આવે છે. આ કામદારો પોતાના ટુ વ્હીલર, બાઇક કે ફોર વ્હીલર ગાડીઓ લઈને આવે છે. આ વાહનો કોર્ટની પાછળથી જ પસાર થતા માર્ગ ઉપર પાર્કિંગ કરે છે. કોર્ટની પાછળથી આ માર્ગ વિવેકાનંદ સોસાયટી, ટાગોરનગર સોસાયટી તરફ જાય છે. સ્થાનિકો તેમના વાહનોને લઈને આ માર્ગ ઉપરથી પસાર થાય ત્યારે આ વાહનો અડચણરૂપ બને છે. જ્યારે કંપનીના કામનો સમય પૂર્ણ થાય ત્યારે એક સાથે કામદારો પોતાના વાહનોને લઈને પસાર થાય, જેને લઈને ટ્રાફિકની સમસ્યા રહે છે. કંપની તો શરૂ થઈ ગઈ, પરંતુ કંપનીમાં વાહન પાર્કિંગની કોઈ પ્રકારની સુવિધા નથી. કંપનીના સંચાલકો મનમાની કરી તમામ વાહનો જાહેર માર્ગ ઉપર પાર્ક કરાવે છે, જેથી વિવેકાનંદ સોસાયટી અને ટાગોરનગરના રહીશોએ તેનો વિરોધ કરી પાલિકામાં ફરિયાદ કરી છે. કંપનીમાંથી અવાજનું પ્રદૂષણ પણ આવે છે, જેને કારણે લોકો પરેશાન બન્યા છે.
વિવેકાનંદ અને ટાગોર સોસાયટીના અમે લોકો રહેવાસી અને અમારી સમસ્યા એક જ મોટી સમસ્યા આ ડાયમંડ ફેક્ટરી. ડાયમંડ ફેક્ટરીના લેબર લોકો પોતાના વેહિકલ લઈને આવે છે અને ફેક્ટરીની અંદર પાર્કિંગ કરવાને બદલે એ લોકો બહારની સાઈડે પાર્કિંગ કરે છે અને એને લીધે અમને લોકોને, રહેવાસી લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. બીજું, એને લીધે શું થાય કે કચરો કાઢવાવાળા નગરપાલિકાના જે કર્મચારીઓ આવે છે એ લોકોથી કચરો ઉચકાતો નથી.
એટલે આ કચરાનો ભોગ અમે લોકોએ બનવો પડે. આ કચરો નવસારી નગરપાલિકાના કર્મચારીઓ કેમ નથી ઊંચકી શકતા? કારણ કે સવારના સાત વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી પાર્કિંગ થાય છે, એટલે એ પાર્કિંગ થઈ જાય છે, એને લીધે કચરો ઉચકાતો નથી. બીજો, આ કચરો અમે આ લોકલ રહેવાસી લોકો જે છે ને એ લોકો નથી કરતા આ કચરોનું પ્રોડ્યુસ. આ કચરો આજુબાજુના રહેવાસી લોકો જે છે ને એ લોકો કરીએ. લુન્સીકુઈની લારીવાળા અને એપાર્ટમેન્ટવાળા, બહારના એપાર્ટમેન્ટવાળા અને પાછળ મંગુભાઈના ઘરના વિસ્તારવાળા, જે નીચલા વિસ્તારવાળા જે છે, વાડીની સામેવાળા વાડીવાળા, એ લોકોનો જે વધેલોનો કચરો છે રાતના એક વાગ્યા પછી નાખે છે. એક વાગ્યા સુધી તમે જોશો તો ચોખ્ખું મળશે, પણ એક વાગ્યા પછી એ બધો કચરાનો ઢગલો થઈ જાય અને એ ઉચકાતો નથી.
આ જે કંપની છે એના વિશે શું કહે, કઈ કંપની છે અને શા માટે?
બીજું, આ કંપનીનું નામ છે નોવા, નોવાટેલ નામની કંપની છે. એ એસસીઝેડમાં હતી અને એ એસસીઝેડમાંથી અહીંયા ગાડી આવી છે અઢી વર્ષ થવાના અને છ દોઢ દોઢ હા એવું કંઈક છે, શોર્ટ પીરિયડમાં જ આવી. પણ છ મહિના પહેલાં એ લોકોએ એ લોકોનું લેઝર ઇક્વિપમેન્ટ, લેઝરનું પ્લાન્ટ જે ખરો ને એ અહીંયા ટ્રાન્સફર કર્યો ને એ લેઝરના પ્લાન્ટને માટે એ લોકોને એર કન્ડિશન યુનિટ અને જનરેટર યુનિટ જોઈએ, જે બહુ મોટો નુકસાન અવાજ કરે છે. સિત્તેર ડેસિબલની ઉપર એ લોકોનો અવાજ જતો રહે છે, જેને કારણે રેસિડેન્સ એરિયાની અંદર જે ત્રીસ ડેસિબલ જોઈતો હોય છે ને અવાજ, એનાથી પણ ઉપર જાય છે. એને લીધે લોકોનું બ્લડ પ્રેશર, સુગર બધું ઉપર જતું રહ્યું. આજુબાજુના જે ડોસા લોકો જે છે, સિત્તેર વર્ષના ડોસાઓ, એ લોકોને બે વખત અમારે હોસ્પિટલાઇઝ કરવા પડ્યા. મારા ઘરના ખુદના મારા વાઈફને મારે હોસ્પિટલાઇઝ સવારના પાંચ વાગ્યામાં કરવી પડી આજ, અને હું પણ એનો ભોગ બન્યો છું અને એની બાજુમાં બીજા બહુ બધા દરરોજના ભોગ બને જ છે. ને આ અવાજ ચોવીસ કલાક તમારા માથા પર ભમરો ભય ભયમાં કરતો હોય તો તમને હેરાન થાવ કે નહીં તે મને નથી ખબર, પણ આ અવાજને લીધે બધા દુઃખી થઈ ગયા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી વિજલપોર પાલિકાનું ચારસો છ્યાસી કરોડનું બજેટ થયેલું રજૂ. ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં મહાજન પેનલની થયેલી ભવ્ય જીત. શહેરમાં ગંદા પાણીની બુમરાણ, માણેકલાલ રોડના રહીશોનો પાલિકા કચેરી ઉપર હલ્લાબોલ. બાના ક્લબમાં યોજાઈ વોલીબોલ ટુર્નામેન્ટ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.